શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગૌરી વ્રત ક્યારે છે અને તેની પૂજા વિધિ, તેનું મહત્વ, તે શા માટે કરવામાં આવે છે એ પણ આજે જાણી લઈશું. તો ગૌરી વ્રતને મોળાકત વ્રત પણ કહેવામાં આવે છે. 17 જુલાઈ 2024ના રોજ ગૌરી વ્રતનું શરૂઆત થશે. ગૌરી વ્રત રવિવાર 21 જુલાઈ 2024ના રોજ સમાપ્ત થશે. જ્યારે ગૌરી વ્રત ચાલુ થાય છે ત્યારે એકાદશીની તિથિ છે, તો એકાદશીની તિથિ પણ 17 જુલાઈએ જ છે. ગૌરી વ્રત એ દેવી પાર્વતીને સમર્પિત નોંધપાત્ર ઉપવાસ સમય છે. આ ગૌરી વ્રત મુખ્યત્વે ગુજરાતમાં મનાવવામાં આવે છે. ગૌરી પૂજાનું વ્રત મુખ્યત્વે અપરિણીત છોકરીઓ સારા પતિની શોધ માટે કરે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વ્રત અષાઢ મહિનામાં ઉજવાય છે. અષાઢ એકાદશી, એને દેવશયની એકાદશી પણ કહેવામાં આવે છે. ત્યારથી લઈ ગુરુ પૂર્ણિમા સુધી એને અષાઢ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ 5 દિવસ ભારતના પશ્ચિમ ભાગમાં, વિશેષ રૂપથી ગુજરાતમાં પંચક કે ગૌરી પંચકના રૂપમાં ઉજવાય છે. ગૌરી વ્રતને મોળાકત વ્રત, મોલકાત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. જયા પાર્વતી વ્રત અથવા ગૌરી વ્રત તરીકે ઓળખાતા આ પવિત્ર હિન્દુ તહેવાર દરમિયાન અવિવાહિત મહિલાઓ અષાઢ મહિનામાં સતત 5 દિવસ ઉપવાસ કરીને દેવી પાર્વતીનું સન્માન કરે છે. આ ધાર્મિક વિધિ યોગ્ય જીવનસાથી શોધવાના હેતુથી કરવામાં આવે છે. સહભાગીઓ મીઠુંયુક્ત ખોરાક લેવાનું ટાળે છે અને આ તહેવાર નોંધપાત્ર સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. તે મુખ્યત્વે ગુજરાત રાજ્યમાં ઉજવવામાં આવે છે. હવે આપણે જાણી લઈએ કે તેની પૂજા વિધિ. આ વ્રત અષાઢ સુદ અગિયારસે શરૂ થાય અને પૂનમે પૂરું થાય. સૌ પ્રથમ પાર્વતી માને આ વ્રત શરૂ કર્યું હતું, આથી આ વ્રત ગૌરી વ્રતના નામે પણ ઓળખવામાં આવે છે. વ્રત કરનારે છેલ્લા દિવસે જાગરણ કરવું. અષાઢ સુદ પાંચમે સરખી સહેલીઓ ભેગી થઈ આનંદથી રમે જમે અને નવા નવા વસ્ત્રો પહેરી ઘૂમે. ચારેકોર કુંવારિકાઓના ઘેર આનંદ આનંદ છવાઈ જાય. એ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા, તલ એમ 7 ધાન વાવી ઉછેરે. એ ટોપલીઓ પાટલા પર મૂકી તેની કંકુ ચોખાથી પૂજા કરે, ઘીનો દીવો કરે. આ રીતે દરરોજ સવારે નાહી ધોઈને આ ઝવેરાની અબીલ ગુલાલ કંકુ ચોખા વડે કુમારિકાઓ પૂજા કરે. તેમજ ઝારના સાંઠાથી ખેતર ખેડે. આમ અષાઢ વદ અગિયારસથી પૂનમ સુધી ઝવેરાની પૂજા કરે. આ દિવસ દરમિયાન કુમારિકાઓ મોળું ખાવું, સૂકો મેવો, દૂધનો હલવો કે શ્રીખંડ પૂરી ખાઈ શકાય. એમ પછી એક દિવસ પસાર થાય તેમ ઝવેરા વધતા જાય અને અગિયારસના દિવસે છાબડી કે ટોપલીમાં વાવેલા ઝવેરા 2-3 વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટીને વધી જાય. અગિયારસના દિવસે કુમારિકાઓ ભેગી મળીને ઝારના સાંઠાનું દાંતણ કરી ગીત ગાતા ગાતા નદીએ નાહવા જાય. એ વખતે તેઓ નીચે મુજબ ગીત ગાય. ગોરમાનો વર કેસરિયો કેસરિયો, ગોરમા ગોરમા બારી ઉઘાડો ને ગોરમાનો વર કેસરિયો. આવી તમે લીપત્ર પૂજારણ ગોરમાનો વર કેસરિયો. પંથ પૂજારીમાં કઈ બેન ભોળા ગોરમાનો વર કેસરિયો. કઈ બેન ભોળાને વાંકા અંબોળા ગોરમાનો વર કેસરિયો. વાંકા અંબોડાને ઘૂઘરીમાં ચૂડા ગોરમાનો વર કેસરિયો. ઘૂઘરીયા ચૂડા જે સિંદૂરના સેથા ગોરમાનો વર કેસરિયો. ગોરમાનો વર કેસરિયો ને નદીએ નાવા જાય ગોરમાનો વર કેસરિયો. કીડે પીતાંબર પગે પાવડીને પટપટ કરતો જાય રે ગોરમાનો વર કેસરિયો. હાથમાં તે લંગર લાકડીને ઠમઠમ કરતો જાય ગોરમાનો વર કેસરિયો રે. હાથે બાજુબંધ બેરખાને ગોરમાનો વર કેસરિયો, ગોરમાનો વર કેસરિયો, ગોરમાનો વર કેસરિયો. આમ ગીત ગાતા ગાતા નદી, તળાવ કે કૂવે જઈ નાહી ધોઈને પાછા આવી ઝવેરાની પૂજા કરે. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા કે વગેરે ગાય. બીજે દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં ઝવેરાને પધરાવી કુમારિકાઓ ઉપવાસ છોડે. ગૌરી વ્રત કથા. જ્યાં પાર્વતી વ્રતની વાર્તામાં એક બ્રાહ્મણ સ્ત્રીએ તેના પતિને કથિત શ્રાપમાંથી મુક્ત કરવા માટે આ વિધિનું નિષ્ઠાપૂર્વક પાલન કર્યું. આ વ્રત દરમિયાન આદરણીય દેવતાઓ ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે છે. વધુમાં ગુજરાતી સમુદાયમાં ગૌરી વ્રતના પાલન દ્વારા અષાઢ માસ દરમિયાન દેવી ગૌરી પ્રત્યે આદર જાળવી રાખે છે, જ્યાં પાર્વતી વ્રતની અંતર્ગત કથા ભગવાન શિવને સમર્પિત બ્રાહ્મણ દંપતી સાથે પ્રગટ થાય છે. તેમના જીવનમાં વિપુલતા હોવા છતાં તેઓ એક બાળક માટે ઝંખતા હતા.
ભગવાન શિવની તેમની અતૂટ દૈનિક ઉપાસનાએ દેવી કૃપા પ્રાપ્ત કરી, જેનાથી સાક્ષાત્કાર થયો. એક ઉપેક્ષિત શિવલિંગ ચોક્કસ જંગલમાં આવેલું છે, ત્યાં તેની પૂજા કરો, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સંદેશથી આનંદિત દંપતીએ પવિત્ર લિંગને શોધીને જંગલમાં સાહસ કર્યો. ધાર્મિક વિધિમાં ફૂલો ભેગા કરતી વખતે બ્રાહ્મણને સાપ કરડ્યો અને તે બેભાન થઈ ગયો. તેની ગેરહાજરીથી વ્યથિત તેની પત્નીએ તેની સલામતી માટે ઉત્સાહપૂર્વક પ્રાર્થના કરીને શોધ શરૂ કરી. તેણીની ગહન શક્તિની સાક્ષી આપતા ભગવાન શિવે બ્રાહ્મણને પુનર્જીવિત કર્યો. ત્યારબાદ દંપતીએ લિંગની વિનંતી કરી. આખરે તેમને એક પુત્રનો આશીર્વાદ મળ્યો. આ ધાર્મિક વિધિ ઘઉંના બીજને પાણી આપવા સાથે દરરોજ પુનરાવર્તિત થાય છે. વ્રતના સમાપનમાં જાગરણ તરીકે ઓળખાતા પાંચમા દિવસે રાતભર જાગરણનો સમાવેશ થાય છે. છઠ્ઠા દિવસે સ્નાન કર્યા પછી અને પોશાક પહેર્યા પછી ઘઉંના બીજને વાસણમાંથી કાઢીને પવિત્ર જળમાં ડુબાડી દેવામાં આવે છે. નદી, તળાવમાં પધરાવી દેવામાં આવે છે. આ પછી માતાજીના મંદિરમાં પ્રાર્થના કરવામાં આવે છે અને ઘઉંની ચપાટી, મીઠું અને શાકભાજીવાળા ભોજનમાં ભાગ લઈને ઉપવાસ તોડવામાં આવે છે.